તલોદ માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોને પૂરતો ભાવ ન મળતા રોષે ભરાઈ હોબાળો મચાવ્યો હતો. મળતી માહિતી મુજબ તલોદમાં માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતો મગફળી લઈને આવ્યા હતા ત્યારે વેપારીઓ દ્વારા હરાજીમાં ભાવ ઓછો બોલાતા ખેડૂતો એકાએક હોબાળો મચાવ્યો હતો અને હરાજી પણ અટકાવી દીધી હતી. ખેડૂતોને પૂરતો ભાવ મળી રહે એ બાબતની રજૂઆતો કરી રહ્યા હતા. જો આવી રીતે ખેડૂતોને ભાવ નહીં મળે તો તમામ ખેડૂતો એકઠા થઈ વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. Crime patrolling news network, report Vipulsinh Solanki.
મારું નામ સુરપાલસિંહ દિલીપસિંહ રાણા, ગામ વાવડી. તલોદ માર્કેટમાં મગફળીની હરાજી બાબતથી અહીં ભેગા થયા છે ખેડૂત, અને વેપારીનું એમ કહેવું છે કે અમને પોસાતી નથી, હજાર રૂપિયાથી નેચી લેશે તો અમારા લોકોને શું કરવાનું? અને અમે ચેરમેનને બોલાયા છે તો ચેરમેન આવવા તૈયાર નથી. અહીં ચેરમેનને અમે લગભગ અગિયાર સાડા સાડા દસ વાગ્યાના ચેરમેનને હજુ કીધું છે, ચેરમેન હજુ સુધી આવ્યા નથી. તો અહીં શું કારણ? હરાજી રોકી તો હરાજી ફરી ચાલુ કરી દીધી છે. વેપારી કોઈનું સાંભળવા માંડવા તૈયાર નથી.
માં ખેડૂતો ભાઈઓ એક ઉભરાનો મેળો કરે છે ભાઈ. ખેડૂતોને પાંચ હજાર રૂપિયા બિયારું લાવે મફરીનું, આ તો દારીના, આ તો થેસરવાળો બે કલાકમાં બે હજાર રૂપિયા લઈ લે, એટલે દારીના પાંચસો રૂપિયા રોજ, તો ખેડૂતો કેવી રીતે પાલે? વેપારીઓ સંગઠન વગર આમ આમ દબાવ છે, આમ આમ ભાઈ ઇશારા કરે છે ભાઈ. આઠસોથી મફરી ચાલુ થાય, હજાર સુધી થાય. જે સૂકી મફરી હોય એના બારસો તેરસો રૂપિયા ભાવ ના મળવા જોઈએ. આટલો બધો ખોટો લૂંટ છે, શા માટે તમે ચાલવો છો તમે વેપારીઓ? કે એલા ચેરમેન ચેરમેન કોઈ કહેતા નહીં, સૂચનાઓ એમને આપી પડે ને ચેરમેન સાહેબને. ભાઈ તલોદ માર્કેટ આવી રીતે શું ચાલી રહ્યું છે એમ આવું બોગસ ચાલે છે તો માર્કેટ તારો ફિટ થઈ જાય, બંધ થઈ જાય તારો.
ખેડૂતનો ભાવ પોષણકારક આપો, કારણ કે ખેડૂતને અત્યારે ચાર મહિનાથી ખેતી કરી છે એટલે એને દરેકને પેમેન્ટ જોવે છે, બરાબર? નકર તો અમે ગોડાઉન છે તે નોખી મેલીએ, પણ હાલ અમે બેન્કો છે, ખાતરવાળા છે, બધાને પેમેન્ટ આપી અને બીજું વાવેતર કરવા માટે ઘઉંનું, બટાકામાં બધું વાવેતર હને કરીએ તો આટલા બધા ઉમટ્યા છે. એમાં ભાવ સાતસો ને આઠસો નવસો રૂપિયા માલ એવો તો ભાવ આપો.
સાહેબ, એવું કેવું છે, વેનટ લઈને આવે છે મગફળી તમે?
ના ના ના, આ બધી તો વેણાટ ક્યાંથી હોય બોલો?
વેણાટ ક્યાંથી હોય તો બતાવીએ.
નહીં નહીં, વેણાટ ક્યાંથી હોય?
વિમલભાઈ, એવું
તમે વિચાર કરો, આટલો બધો વેણાટ હોય?
આ તો ખેડૂત એવું કેવું પેલા
ઉગી જી છે તો હું વેણાટ લાવે?
વેપારીનું એવું કહેવું છે કે વેણાટ લઈને આવ્યો છો, આમ આટલો બધો વેણાટ હોય? એક તો મજૂર મળતા નથી, મજૂરોની તો કેટલી અસર છે, મોડ મોડ કોમ કરે છે. અત્યારે થેસરવાળા આ તારે બે ટ્રેક્ટર મારો છે, હું વોચ કરીને લઈને આવ્યો, પાંચ હજાર રૂપિયા કાલે ખર્ચો થયો. પંદર મજૂર હતો, ડોખરું બોખરું વેણી કમ્પ્લીટ કરીને લાવે છે, આમાં હજાર રૂપિયા માગ્યું તો એ પોસાય? એમ અમારું કહેવું છે, બીજું કંઈ નહીં. કોઈ વિરોધ નથી, અમે માથાકૂટ નહીં કરતા, પણ થોડી હરાજી સારા ભાવ કરો એ છે. એક બાજુ સરકારશ્રીનો આદેશ છે કે મગફળીનો ખેડૂતનો ભાવ સારો આલવો, ડોગરનો સારો આલવો, તો એના બદલા આ તો બધા.
કરે જ છે ને, સરકારની વિરુદ્ધમાં જ કામ કરે છે. નકર વ્યવસ્થિત ભાવ લેતા હોય. આ લ્યો સાતસો રૂપિયા એક જણની મગફળી જઈ. હવે યાર સાતસો રૂપિયા એટલે વિચાર તો, એટલે ભાઈ વેણોમણ વાળા અમારા ત્યાં આવે છે ને ચાલીસ રૂપિયા કિલો તો વેણોમણ આપે છે. બોલો, ચાલીસ રૂપિયા વેણોમણના આપે છે. ખેતરમાં ઘરી પડી છે ના બે બે મણ મગફળી હોય તોય પછી થોડો તો ભાવ આપો પોષણકારક.
જુઓ,
આખી રાત ના બેસી રહ્યા હોય.
કેટલો ભાવ પડ્યો તમારે?
અગિયારસો નો ભાવ પડે છે.
શું કેવું થાય, અગિયારસોનો જે ભાવ પડ્યો છે એ બાબતે આપ શું કહેશો?
આ ભાવ તો હું મફળી આલે અમે. આમાં તો કોઈ મરવાના દાર આવે. કોળી છે એકદમ.
પચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો રૂપિયા, અગિયારસો ત્યાં ભાઈ.
એ ખોવાઈ જાય વિડીયો. આ તલોદ માર્કેટ યાર્ડમાં આવેલા છીએ અત્યારે રાતે આઠ વાગે આવેલા છીએ ટ્રેક્ટર લઈને, અને આ અત્યારે નવ વાગે હરાજી ચાલુ થઈ. આઠસો, નવસો, સાડા નવસો થી અગિયારસો સુધી હરાજી જાય છે. એકદમ સારામાં સારું માલ હોય એ અગિયારસો રૂપિયા હરાજી. પચાસ ખેડૂતે એક ખેડૂતની મગફળી અગિયારસો રૂપિયા લીશે અને ખેડૂતોને અત્યારે પોહાતું નહીં. ચોવીસો રૂપિયા બિયારણનું કટ્ટું લાવતા હતા, ખાતર મોંઘું, દવા મોંઘી, ખેડૂત રાત દિવસ મજૂરી કરે અને એને અત્યારે પોહાતું નહીં. અને આ વેપારી માણસો એવું એવું એ વેપારી માણસો એવું કહે છે કે આ મને પોહાતું નહીં. ઈયો ના પોહાતું હોય તો એને હરાજી કરવા આવવું જોવે નહીં.
અને માર્કેટ યાર્ડ બધે છે તો થોડું તો સરકારને કે તમે ધ્યાન દોરો.
અમારી એટલી જ માગણી છે. માર્કેટ યાર્ડ ખેડૂતની છે, ખેડૂત દ્વારા ચાલે છે, ખેડૂતના ઉપર વેપારીઓ નહીં, ખેડૂત વેપારીઓ ઉપર ઊભો રહેલો છે. અત્યારે માર્કેટ યાર્ડમાં કોઈ ઓફિસમાં કોઈ હોભળવા તૈયાર નહીં.
અર્જુનને કહે છે કે વેપારી ના પોહાય તો વેપારી થઈ શકે છે, બસ બીજું કોઈ નહીં.
માર્કેટ યાર્ડના ચેરમેનને બોલાયો તો ચેરમેને આવતા નહીં અને વેપારીઓ ઉપર છલ્લી ખેડૂતોની ના ઉપર હરાજી અત્યારે ચાલુ કરી છે.
અને બધા ખેડૂતોને જરૂર હોય છે તે આપી દીધી, પછી શું કર્યું બિચારા
ના છૂટકે ખેડૂતો
ચાર
ખેડૂત કરો.
અત્યારે બિયારણ, ઘઉં ઘઉં તમાકુ, બટાકાની સિઝન આવી ગઈ એટલે ખેડૂતો જોડે પૈસા નહીં તો પૈસા માટે મજબૂરીમાં માલ આલવા તૈયાર થાય છે ખેડૂતો.
મહિના બે રહ્યા હોય, ચાર મહિના સીઝન પાકે તો ખેડૂતને ચાર મહિના તો જરૂર પડે કે ના જરૂર પડે?
આમાં આઠસો નવસો રૂપિયા વધારે કહેવાય, હજાર રૂપિયા.
વેપારીઓ અત્યારે હોભળવા તૈયાર નહીં. આ આ ટાઈપની હજાર રૂપિયાની મગફળી હજાર રૂપિયા ભાવ આલે છે અને એવું કહે છે. આ ગોળો આટલો સરસ સો ગ્રામ મગફળીમાં પંચોતેર ગ્રામથી ઉપર ગોળો વજન નીકળે છે તો આ લોકો અગિયારસો રૂપિયાથી ઉપર ભાવ આપતા નથી.
એ જ લેવા જઈએ એ વખત ઓગણત્રીસો રૂપિયા કટ્ટું આલી છે. ચેરમેન ફૂટી ગયેલો છે, મેન વસ્તુ બીજું કશું નહીં. બરોબર છે, ચોખ્ખી જ વસ્તુ છે. ચેરમેન ફૂટી ગયો, ચેરમેન આવતો જ નહીં બોલાય. તો સવારના ખેડૂતો તો ચેરમેન ઓફિસમાં પડી છે, તો ચેરમેન આવું જોવાને આટલું કઈ થાય છે તો ચેરમેન ફૂટી ગયા છે, સાહેબો ફૂટી ગયા છે.
બરોબર, હા, અન્ના બોલાયેલા છે, ચેરમેન આવતો નહીં અને ખેડૂતોની ના ઉપર અને ઉપર છલ્લી હરાજી ચાલુ કરી છે અને એની ઈચ્છા મુજબ હરાજી કરીને ભાવ કરીને જતા રહે છે.
એ હરાજી બંધ કરવાનું કીધું, તે હરાજી ચાલુ રાખી છે.
પેલા ચોપડો લખવા કે માં તો બસો વીઘા જમીન છે, એટલે બસો વાળો તો હુઈ રાય ઘેર જઈને.
હેલો, હા, ચાલો, ઈયોન હોય આવવાની જરૂર જ નહીં.
ચોપડો લખવા આવે, કોઈ લખવા આવે, આપડે વીઘો છે તો લખવાની આવતા નહીં, બસો વીઘા લખવા આવે લે.
આવા ચોપડો લખવા માટે ખેડૂતોની મજબૂરીનો ફાયદો ઉઠાવશે તલોદ માર્કેટ યાર્ડમાં. અને જે જોવાવાળા વિડીયો જોવો એ ખેડૂતોને કહું છું કે ભાઈ તલોદ માર્કેટ યાર્ડમાં માલ લઈને આવતા નહીં, નકર લૂંટાઈ જશો તમે. અને ખેડૂતો એકતા થો, ભેગા થો બધા. અને આ રીતે આ લોકોને ઈયોનો છોકરો આપણા ઉપર જીવે છે, આપણા ઉપર એ તાંગડથી ના કરશે.
અને ગાંધીનગર કલેક્ટર ઓફિસે જો બધા ઓહો.
ઓફિસો આપણા પૈસાની બનાવેલી છે, ખેડૂતોની છે, ઈયોના બાપની નથી.